જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે અહંકારી કાચબો અને તેના બે હંસ મિત્રોની વાર્તા જાણીશું. એક સમયની વાત છે, ઘનઘોર જંગલ વચ્ચે એક વિશાળ તળાવ હતું, જે પાણીથી ભરેલું હતું અને આસપાસ હરિયાળું વાતાવરણ હતું. એ તળાવમાં અનેક જીવો એકસાથે સમૃદ્ધિ અને શાંતિથી રહેતા હતા. માછલીઓ, બગલા, કાચબા અને બે ખાસ હંસો, જેમના નામ છે વીર અને સૂર. તેઓ બધા પરસ્પર મિત્રતાપૂર્વક જીવન જીવી રહ્યા હતા. તે તળાવમાં એક ખાસ કાચબો રહેતો હતો. તેનું નામ હતું કંબુક. તે થોડોક વયમાં મોટો હતો અને વર્ષોથી ત્યાં રહેતો હતો. કંબુક ખરેખર બુદ્ધિશાળી અને અનુભવથી ભરેલો હતો, પણ સાથે સાથે તેમાં ઘમંડ અને અહંકાર પણ ભરેલો હતો. પોતાની બુદ્ધિ અને અનુભવના આધારે તે દરેક પ્રાણીની વાતની મજાક ઉડાવતો અને પોતાને સૌથી શ્રેષ્ઠ માનતો. તળાવમાં આવતા પંખીઓ, નાના માછલા કે અન્ય પ્રાણીઓ જ્યારે પોતાની સમસ્યાઓ જણાવતા ત્યારે કંબુક હંમેશા કહેતો કે હું અહીં વર્ષોથી છું, જે જાણવું હોય એ મારી પાસેથી જ શીખો. મારી વાતો વગર તમારું ક્યાંય ચાલવાનું નથી. બંને હંસો વીર અને સૂર બહુ શાંત સ્વભાવના હતા. તેઓ હંમેશા કંબુકને સમજાવતા કે મિત્ર, જીવનમાં અહંકાર ખૂબ જ ખતરનાક છે. ભૂલો બધાથી થાય છે. શીખવું અને શીખવાડવું એના માટે ઉત્તમ છે જે નમ્રતાથી કાર્ય કરે છે, નહીં કે અહંકારથી. પણ કંબુક હંમેશા ઉત્તર આપતો કે હું જાણું છું, હંસો તો ઉડીને જ્યાં ત્યાં ફર્યા કરે છે, પણ હું અહીં વર્ષોથી ઊંડાણમાં જીવી રહ્યો છું. તળાવના પાતાળ સુધીની સંપૂર્ણ વાતો જાણું છું. વર્ષો વીતી ગયા. એક વર્ષ વરસાદ બહુ ઓછો પડ્યો. તળાવ સુકાવા લાગ્યું. પાણીનું સ્તર ઘટતું ગયું. માછલીઓ તડપવા લાગી. વનસ્પતિઓ સુકાવા લાગી. સર્વ જીવોમાં ભય છવાયો. બધા કોઈ રસ્તો શોધવા લાગ્યા. હંસો, વીર અને સૂરે નિર્ણય કર્યો કે હવે તેમને અહીંથી બીજા તળાવમાં જવું પડશે. તેઓ પોતાના પંખીઓ પાસેથી માહિતી મેળવી આવ્યા કે દક્ષિણ તરફ એક વિશાળ તળાવ છે, જ્યાં હજી પણ પાણી ભરેલું છે. તેઓ કંબુક પાસે આવ્યા અને કહ્યું કે મિત્ર, અમે અહીંથી જઈ રહ્યા છીએ. તું પણ અમારી સાથે ચાલ, નહીં તો અહીં તું જીવી નહીં શકે. કંબુક ગભરાઈ ગયો અને કહ્યું કે હું તો ઉડી ન શકું, તમે તો પંખી છો, હવે મારે શું કરવું? હંસ વીરે વિચાર કરીને કહ્યું કે એક રીત છે, અમે એક મજબૂત લાકડી લાવશું. તું તેના મધ્યમાં મોંથી પકડી લેજે. અમે બંને છેડા પકડીને ઉડીશું અને તને નવા તળાવ સુધી લઈ જઈશું. પણ એક વાત યાદ રાખજે, અંત સુધી મોં બંધ રાખજે, નહીતર તું નીચે પડી જઈશ. કંબુકે કહ્યું કે હું એવું શું કરી દઈશ? હું તો એટલો સમજદાર છું. એકવાર કહ્યું એટલે હું મૌન જ રહીશ. બધું તૈયાર થયું. હંસોએ લાકડી પકડી.
કંબુકે મજબૂતીથી તે મોઢા વડે પકડી લીધી અને તેઓ તળાવમાંથી ઉડી ગયા. આ દ્રશ્ય જોનારા પ્રાણીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યાંથી તેઓ પસાર થવા લાગ્યા ત્યાં લોકો ઊભા રહીને જોતા. કેટલાક રઝળતા તો કેટલાક મજાક ઉડાવતા અને કહેતા કે જુઓ તો, પંખીઓએ કાચબાને ઉડાડી દીધો છે. શું વિચિત્ર દ્રશ્ય છે! લાગે છે કે આ કાચબો પંખીઓનો ગુલામ છે. આટલું સાંભળતા જ કંબુકનો અહંકાર વધી ગયો. તેને લાગ્યું કે આ લોકો તો મારા વિશે ખોટું બોલે છે. તેઓ જાણતા નથી કે આ બધું મારે માટે થયું છે. મારે કહેવું જ પડશે કે હું કોણ છું. અને એક ક્ષણે કંબુક બોલવા ગયો કે હું તો, પણ આટલું બોલતાની સાથે જ મોંમાંથી લાકડી છૂટી ગઈ અને કંબુક આકાશથી સીધો ધરતી પર પડ્યો. ભૂમિ પર જોરદાર ધડાકો થયો. આસપાસના લોકો દોડી આવ્યા. કંબુક મૂર્છિત પડી ગયો. સમય પસાર થયો. કંબુકની આંખો ખુલી. તેની આજુબાજુ વીર અને સૂર ઊભા હતા. બંને દુઃખી નજરે જોઈ રહ્યા હતા. હંસ વીરે કહ્યું, મિત્ર, અમે તને બચાવવા ઈચ્છતા હતા, પણ તારો અહંકાર તને ડૂબાડી ગયો. અહંકાર એ એવી આગ છે કે જે પોતે જ પોતાને ભસ્મ કરી નાખે છે. કંબુક ધીરે ધીરે આરામ પર આવ્યો. તેને પોતાનો અવાજ સંભળાયો કે હું સમજદાર છું, પણ હવે તે અવાજ ગૌણ લાગતો હતો. તેણે નમ્રતાથી માથું નમાવ્યું અને કહ્યું કે મને માફ કરો મિત્રો, હું મારી જ બુદ્ધિનો ઘમંડ રાખતો હતો, પણ હવે સમજાયું કે નમ્રતા એ જ સાચી બુદ્ધિ છે. તમારી મિત્રતા અને સમજ એ સાચી સંપત્તિ છે. હંસોએ આનંદથી હસીને કહ્યું કે મિત્ર, ખરો સમજદાર એ જ છે જે પોતાની ભૂલ સ્વીકારી શકે. હવે તું સાચો મિત્ર છે. ચાલ હવે એક સાથે નવી શરૂઆત કરીએ. તેણે થોડા દિવસ આરામ કર્યો. પછી ત્રણેય ભેગા એક નવા તળાવમાં ગયા. કંબુક હવે ખૂબ નમ્ર, શાંતિપ્રિય અને સમજદાર બન્યો. તે હવે પ્રાણીઓની મદદ કરતો અને સૌને સાચા માર્ગે લાવતો. આ વાર્તા પરથી આપણને પ્રેરણા મળે છે કે અહંકાર એ પતનનું મુખ્ય કારણ છે. સમજદારી એમાં છે કે આપણે ક્યારે મૌન રહેવું જોઈએ. સાચો જ્ઞાની એ હોય છે જે પોતાના બળ સાથે પોતાની મર્યાદા પણ જાણે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી વાર્તાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.